ડીસાના જૂના નેસડા રસાનીયા હનુમાન મંદિરના મહંત નેપાળી બાપુ બ્રહ્મલીન થયા. ડીસા તાલુકાના જૂના નેસડાના સુપ્રસિદ્ધ રસાણિયા હનુમાન દાદાના મંદિરે છેલ્લા ચાલીસ વર્ષથી હનુમાન દાદાના મંદિરનામાં મહંત તરીકે બિરાજમાન મહંત ઠાકુર મુનિમ નિર્વાણ નેપાળી બાપુ શુક્રવારના દિવસે બ્રહ્મલીન થયા હતા. સ્વની પાલખી યાત્રા હનુમાન મંદિરથી કાઢવામાં આવી હતી ને મંદિરથી નેસડા ગામના રસ્તા ઉપર ફરી અને ભ્રમણ કરી અને નેસડા ગામના હનુમાન મંદિરે પરત ફરી હતી. પાલખી યાત્રામાં સેવકજનો મોટી સંખ્યામાં પાલખી યાત્રામાં જોડાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે પાંચ દિવસ પહેલા મહંત નેપાળી બાપુના શિષ્ય રામદાસ મહારાજ પણ બ્રહ્મલીન થયા હતા. મહંત નેપાળી બાપુને હનુમાન મંદિરના પરિસરમાં મહંતને સમાધિ આપવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ વજીરામ કે જોશી, ભીલડી.